નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને તેત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને અઠ્યાસી, બાજરો ચારસો પચાસથી પાંચસો ને એંસી, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બે હજાર ને આડત્રીસ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો છોતેર, મગફળી ઝીણી આઠસો વીસથી અગિયારસો અગિયાર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો એંસી, ધાણા તેરસોથી ચૌદસો અઠ્યાસી, સોયાબીન સાતસો વીસથી નવસો ને આડત્રીસ, તલ ઓગણીસો પચાસથી પચીસો ને બાવન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો એકવીસ, જુવાર નવ છસો નેવુંથી છસો ને નેવું, મગ તેરસો પચાસથી તેરસો ને પચાસ, તલકાળા અઠ્ઠાવીસોથી આડત્રીસો ને નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા, મગ આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, અડદ એક હજાર વીસથી પંદરસો પંચાવન, ઘઉં પાંચસોથી છસો ને સાડત્રીસ, ચણા સાતસો વીસથી બારસો છપ્પન, મગફળી ઝીણી નવસોથી સોળસો પચીસ, મગફળી જાડી નવસોથી એક હજાર સિત્તેર, અજમો સત્તરસો પંચાણુંથી ચોત્રીસો ને પચાસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને અઢાર, તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને પાસઠ, ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી છસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, તલી સત્તરસોથી ત્રેવીસો રૂપિયા, લસણ એકત્રીસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પિસ્તાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ પંદરસો ચાલીસથી ચોવીસો ને ચાર, તલ કાળા બત્રીસો પંચાવનથી બત્રીસો ને પંચાવન, ઘઉં પાંચસોથી છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો સાઠ, ચણા એક હજારથી તેરસો સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી નવસોથી અગિયારસો સિત્તેર, લસણ ચાર હજારથી છ હજાર રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો એકવીસ.
ધાણા આઠસોથી અગિયારસો રૂપિયા, મેથી આઠસો એકાવનથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસોથી અગિયારસો સિત્તેર, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સાઠથી ઊંચો ભાવ છસો ને દસ રૂપિયા, ઘઉં ટુકડા છસોથી સાતસો એકાવન, કપાસ બારસો એકથી પંદરસો અગિયાર, મગફળી ઝીણી સાતસો એકથી અગિયારસો છત્રીસ, મગફળી જાડી છસો એકથી બારસો એકત્રીસ, કલંજી પંદરસો એકથી આડત્રીસો એકતાલીસ, એરંડા અગિયારસો એકવીસથી બારસો એકાવન, તલકાળા આડત્રીસો છોતેરથી ચાર હજાર પાંચસો ને એકાવન, તલ બે હજારથી પચીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. ધાણા નવસોથી સોળસો એકાવન, ધાણી એક હજારથી સોળસો એકોતેર, મકાઈ ચારસો એકસાઠથી ચારસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી આઠસો ને એકસાઠ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો છન્નું, અડદ એક હજાર એકથી સોળસો એકસાઠ, મગ એક હજાર એકથી સોળસો એકાણું. તુવેરની વાત કરીએ તો પંદરસો એકથી સત્તરસો ને અગિયાર રૂપિયા, સોયાબીન સાતસો એકથી નવસો ને એકવીસ, વાલ તેરસો છોતેરથી અઢારસો એકાવન, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસો એકથી પચીસો ને એક, રાયડો એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી, લસણ એકવીસો એકાણુંથી પાંચ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા, વટાણા તેરસો એકાવનથી તેરસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.